ખંભાળીયામાં જર્જરિત મકાન થયું છે ધરાશાયી. રાજરા રોડ પર આવેલું મકાન ધરાશાયી થયું છે. મકાનમાં કોઈ પણ રહેતું ન હોવાથી સદનસીબે જાનહાનિ ટળી છે. હાલ અવિરત વરસાદના કારણે જર્જરિત બની ગયેલું આ મકાન, રહેણાંકના મકાનની પાછળના બે માળનો ભાગ ધડાકાભેર જમીનદોસ્ત થઈ ગયો છે. અવિરત વરસાદને કારણે ખંભાળિયામાં જર્જરિત બની ગયેલ એક રહેણાંક મકાન ધડાકાભેર ધરાશાયી થયું હતું. ખંભાળિયામાં રાજડા રોડ પર આવેલું જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. આ સમયે મકાન ખાલી હોવાથી, કોઈ રહેતું ન હોવાથી સદનસીબે જાનહાનિ ટળી છે.
મારું નામ મિત્તલ બોરીચા, ખંભાળિયા નગરપાલિકામાં મ્યુનિસિપલ એન્જિનિયર તરીકે હું ફરજ બજાવું છું. ખંભાળિયા નગરપાલિકા દ્વારા જાહેર નોટિસ આપવામાં આવેલી હતી કે જે લોકોના મકાન જર્જરિત હોય તેમને રિપેર કરાવવું અથવા તો મરમ્મત કરાવવી. હાલ રાજડા રોડ પર મકાન આવેલું છે, જેમાં કોઈ વ્યક્તિ રહેતું નહોતું. મકાન જર્જરિત હાલતમાં હોવાથી ભારે વરસાદના કારણે પડેલ છે, પરંતુ કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલી નથી.
Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.